ભચાઉ નગરપાલિકા ચૂંટણીમાં ભાજપનું પેનલ ટુ પેનલ વિજય. ભચાઉ નગરપાલિકા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ભાજપે ભવ્ય વિજય મેળવ્યો. ભાજપના તમામે તમામ અઠ્યાવીસ ઉમેદવારો પેનલ ટુ પેનલ જીતવા સફળ રહ્યા, જ્યારે કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો થઈ ગયો. શહેરની અઠ્યાવીસ બેઠકો પર ભાજપે બહુમતી સાથે કબજો મેળવી લીધો હતો, જેના કારણે સમગ્ર શહેરમાં જીતની ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. આ ભવ્ય વિજય બાદ ભચાઉ ગાંધીધામ ધારાસભ્ય માલતીબહેન મહેશ્વરી, રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, શહેર પ્રમુખ વિશાલ કોટક, જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહ જાડેજા, જયદીપસિંહ જાડેજા, અરજણભાઈ રબારી, અવિનાશ જોશી, રાજેન્દ્ર ઠક્કર, આઈજી જાડેજા, વાઘજીભાઈ આહિર, જાગૃતિબેન શાહ, રૂપલ દેસાઈ સહિત અન્ય નેતાઓએ ભચાઉના વિકાસ માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો. ભાજપ આગેવાનોએ ભવ્ય વિજય સભા સાથે રેલી યોજી, જેમાં મતદારોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ ઉજવણીમાં જીતેલા તમામ ઉમેદવારો તથા કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભાજપના નેતાઓએ ભચાઉ શહેરના વિકાસ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવાની પણ જાહેરાત કરી હતી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
આજે ફક્ત ભચાઉ નહીં પરંતુ સમગ્ર કચ્છ માટે ખૂબ જ ગૌરવનો દિવસ છે, ખૂબ જ આનંદનો દિવસ છે, કારણ કે ભચાઉ એટલે કહી શકાય કે આપણા કચ્છનું પ્રવેશ દ્વાર, અને પ્રવેશ દ્વારમાં ભચાઉ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભચાઉએ સામાજિક સમરસતાના દર્શન કરાવ્યા છે. આપણે સૌને ધ્યાનમાં છે એ રીતે જ્યારે ચૂંટણીની જાહેરાત થઈ, જાહેરાત થયા પછી જ્યારે ટિકિટ ફોર્મ ભરવાની વાત આવી, ફોર્મ ભરવાની સાથે શરૂઆતમાં જ ભચાઉ સત્તર લોકો બિનહરીફ ચૂંટાયા. ત્યારબાદ સામે ફક્ત અને ફક્ત ચાર લોકો છ સીટ ઉપર લડી રહ્યા હતા. પરંતુ આજે ગૌરવ સાથે કહી શકાય કે જે ભચાઉએ સામાજિક સમરસતાની એક વાત મૂકી હતી અને સામાજિક સમરસતા સાથે એ ગ્રાઉન્ડ પર દરેક સમાજને સાથે લઈને વાત ચાલી, ત્યારે આજે ભચાઉ અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ જીત એ ભચાઉએ ભારતીય જનતા પાર્ટીની મેળવી છે અને ભચાઉને એક કોંગ્રેસ મુક્ત ભચાઉ બનાવ્યું છે. આ સમગ્ર પ્રક્રિયામાં આપણા કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદજી, કે જેમનો ખૂબ સિંહ ફાળો રહ્યો છે, એવા રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી આદરણીય વિરેન્દ્રસિંહજી, સૌ સાથે મળીને આ ભચાઉને સામાજિક સમરસતાના દર્શન કરાવવા માટે જે પ્રયત્ન કર્યા હતા એ આજે સફળ થયા છે. હું સર્વે ચૂંટાયેલા ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવનારા સમયમાં જે જીત ભારતીય જનતા પાર્ટીએ મેળવી છે એ લોકોની વચ્ચે રહી, લોકોની સાથે રહી અને લોકો માટે સતત પ્રયત્નશીલ રહેશે, કામ કરતા રહેશે એ જ અભ્યર્થના. ફરી એકવાર સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ખાસ તો કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા છે, ત્યારે મતદારોને શું સંદેશ આપશો આપ?
મતદારોએ સમગ્ર લોકોને સંદેશો આપ્યો છે, કારણ કે જે જીત મેળવી છે એ મતદારોએ આપી છે, એટલે મતદારોનો અહીંથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જે મેં પહેલાં જ વાત કરી કે સામાજિક સમરસતા, દરેક સમાજો સાથે મળીને જ્યારે કોંગ્રેસને ભચાઉને કોંગ્રેસ મુક્ત કરી હોય, સર્વે મતદારોને અભિનંદન, આભાર અને દરેક સમાજોને ખૂબ ખૂબ આભાર.
જે રીતે ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી જ માનનીય વિરેન્દ્રસિંહજી દ્વારા દરેક સમાજોને બોલાવી અને ભચાઉની અંદર સામાજિક સમરસતાનું વાતાવરણ એક ઊભું કર્યું હતું, જેમાં માત્ર કોંગ્રેસ દ્વારા ચાર ઉમેદવારો ઊભા રહ્યા હતા છ સીટ ઉપર, બાકીના તમામ ઉમેદવારો એ પોતાના ફોર્મ પરત લઈ લીધા હતા અને બિનહરીફ બાવીસ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના થયેલ હતા અને બાકીના ચાર ઉમેદવારોએ ચૂંટણીમાં ફોર્મ પરત ન લેતા આ ચૂંટણી થઈ હતી. અને એ ચૂંટણીમાં આજે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે, જેમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની ડબલ એન્જિનની જે સરકાર છે એ ડબલ એન્જિનની સરકાર અને અહીં કને માનનીય વિરેન્દ્રસિંહજી, માલતીબેન, અમારા જનકસિંહજી અને રાજાભાઈ, જે રીતે કુલદીપસિંહજીની મહેનત હતી અને તેઓ જે આજે રાપર છે અને એમણે પણ આજે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે. દરેકે દરેક ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ જ્યારે કામે લાગી છે અને ભારતીય જનતા પાર્ટીનો નિયમ છે કે પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી, એટલા માટે ભારતીય જનતા પાર્ટી માત્ર કોઈ ચૂંટણીલક્ષી તૈયારી નથી કરતી, પરંતુ પ્રજાની વચ્ચે રહી અને જમીન સ્તરનું કામ જે કરતી હોય તો એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. એટલે ચૂંટણી સમયે ક્યારે પણ ભારતીય જનતા પાર્ટીને વધારે કોઈ પ્રચાર પ્રસારની જરૂર નથી હોતી, કારણ કે જમીની સ્તરનું કામ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે છે, જેના કારણે આજે આપ રિઝલ્ટ જોઈ શકો છો. જે સમરસતાની વાત માનનીય વિરેન્દ્રસિંહજી દ્વારા કરવામાં આવી હતી, એ સમરસતાની વાત જે ચાર ઉમેદવારોએ ન સ્વીકારી, જેના કારણે આજે એમની અમુક ઉમેદવારોની ડિપોઝિટ પણ ડૂલ થઈ ગઈ છે, જે પરિણામ આપ જોઈ શકો છો. અને અઠ્યાવીસે અઠ્યાવીસ સીટો ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં જ આવી ગઈ.
આ વિજય ભચાઉ ગામનો છે, ભચાઉની તમામ સમાજો સામાજિક સમરસતાનો છે. જ્યારે આ ચૂંટણીનું એનાઉન્સમેન્ટ આવ્યું ત્યારથી જ નક્કી હતું કે ગામ ભારતીય જનતા પાર્ટી વિજય તરફ તો હતી જ, જે પહેલાંથી જ ભારતીય જનતા પાર્ટી સાથે તમામ જનતા છે. પણ મારા ફાધરે જે અપીલ મૂકી પ્રજા વચ્ચે કે ભાઈ આ ગામને એક પરિવાર છે, એને પરિવાર તરીકે જ આપણે પહેલાં બેસીને નક્કી કરી લઈએ અને આખું ગામ સમરસ થઈ જાય. આખું ગામ સમરસ થઈ ગયું. માત્ર ત્રણ ચાર ઉમેદવારો કોંગ્રેસના નામ પૂરતા લડ્યા, એની પણ ડિપોઝિટ ગઈ છે. મતલબ ગામ એક સાથે એક અડીખમ છે, એક પરિવારની જેમ આ ગામ રહે છે. અને આ ભારતીય જનતા પાર્ટીના વિકાસની, મોદી સાહેબની બધાની વિચારધારાને લઈને ભારતીય જનતા પાર્ટીનું તમામ નેતૃત્વ માલતીબેન બધા સહયોગથી સૌ સારી રીતે ઇલેક્શન લડાણું અને જીતી ગયા છે તમામ તમામ અઠ્યાવીસ સીટો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.